મારો સોમા કાકાનો કટ મસ્ત પતી ગયો ભાઈ. સારા થઈ ગયા કે ના થઈ? તમારે રોજ કોમેન્ટ.
Complete complete.
એકદમ રેડી થઈ ગયા. તો હલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે વાગી ગયા છે 7:30 ને આપણે ઉઠીને મસ્ત રનિંગ પૂરી કરીને, કસરત પૂરી કરીને, નાહી ધોઈને મસ્ત ફ્રેશ તૈયાર થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત અમે ચા પીવાની બાકી છે, તો ગરમા ગરમ ચા પી લઈએ. અને આજે જવાનું છે આપણા ખેતરમાં. કપાસમાં વળ્યું છે પાણી, લગભગ 3-4 કલાકનું પાવાનું બાકી છે, તો પી આવીએ. અને એક બીજી વસ્તુ કે મારા ભાઈ અને મારા બુન એ બે જણા જોઈએ છે લગ્નમાં. અત્યારે શિયાળાના લગ્ન આવી ગયો એટલે મોહનથાળ ખાવા જોઈએ છે. તો મને તું જવાનો વાત રજા આજે?
ઓવા.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તુજી બાલીને બાના અંગારી લાડવા ખાવા તો તૈયાર છે. તો મિત્રો, ચા પી લઈએ અને ચા પીને પાછું જવાનું છે એક ભાઈને પોણી વારવા લેવા જવા માટે, તો એને લઈ આવીએ અને લાવી અને પછી પોણી વારવા લઈને જઈએ. તો ફટોફટ ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ. બને રહેજો મિત્રો. તમારા ભાઈનો ગરમા ગરમ ચા આવી ગયો છે અત્યારે વહેલા વહેલા અને નાસ્તો આવી ગયો છે. અને બીજું એક છોકરું ઉઠી ગયું છે ભાઈ. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ક્યાં? જય માતાજી. મારો અમુજો, મારો અમુજો. જે મિત્રો, માલિક ચા પીવો છે.
મીઠો.
પપ્પા પાહેન તમે ચા પીધો? તમે ચા પીધો? હું ચા પી લો. બાલીને બાના અંગાત લાડા ખા જવાનું, લાડવો ખાવા. તો મિત્રો, અત્યારે વહેલા વહેલા આપણે જોઈ લો, ટારજાનો પર ઠાર છે એટલો બધો પડ્યો, ગજબ ઠાર પડ્યો. આપણે જઈએ છીએ, પોણી વારવાનું છે તે મજૂર લેવા માટે. તો ફટોફટ જઈએ, જલ્દી જલ્દી જઈ અને મજૂર લઈને આવતા રહીએ.
હેડી ગઈ.
બે જોડો, બે જોડો ભાઈ. કને કને આપવું? હા, જતા ને ભાઈ. તો મિત્રો, ગનીની લઈને હું ખેતરમાં આવી ગયો છું. જોઈ લો આપણા કપાવાળા ખેતરમાં, અને આપણે પોણી એ ચાલુ થઈ ગયું. તો આટલું પોણી પી દઈએ, વધારે પાવાનું નહીં. 3 કલાકનું બાકી રહી ગયું, કારણ કે મારા ભાઈને પોણી વાળ્યું હતું એટલે.
અને પછી નાસ્તો લેવા જવાનું થવાનું. તો આટલું પાણી પી દઈએ ને ઘેર મળીએ, તો બન્યા રહેજો. આપણે ટાંકણ ધોવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે ધૂળ ધૂળ થઈ ગઈ છે. મસ્ત સાફ કરી દઈએ આજે. પહેલાં પાણી છાંટી દઉં અને પછી મસ્ત શેમ્પૂવાળું ગાભું કરી આના ઉપર છાંટી દઈએ. એટલે જો આપણી ઉપર ધૂળ કેટલી જમી, બટું આવી ગયો. શેમ્પુ નાખ્યું મેં. સૌથી વધારે ધૂળ ઉપર જમી પણ લઈ ગયો આખું.
પેલ બાજુ થોડું બાકી.
એટલે
હા, ના, આ બાજુ, આ બાજુ, પેલ બાજુ, આ પેલ બાજુ. હા.
અરે
મમ્મી, બીજું ગાભું હોય તો આવતું.
બધા ટાયર બીજું પોઈન્ટ લઈને ટાયર બાર છે ને, ટાયર નહીં જો, ટાયર તો બગડ છે. ખાલી શેમ્પુ વાળું કરી દે એટલે શું આ બધું દાંતા પડે ને જતા રહે. તો મિત્રો, આ એક બિચારું બીમાર પડી ગયું પક્ષી, તો હશે પહાણ આવી જાય. અને અમારે આ ચિલ્લર પાર્ટી મારા ભા બધો જોવું પકડું છે કો.
પકડ.
હે હે હે, અલી જાય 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 જાય, જતું રહ્યું, ઉડી નહીં એકતું બાપડું પેલું રહ્યું.
વાગેલું એનું પગ.
આ ગોગલા છોકરાએ ઉડાઈ દીધું ભાઈ વાને.
બીજી આવી હતી ને એટલે ઉડી ગયું.
તો મિત્રો, વાગી જશે અત્યારે 10:30 અને આપણે આવી જઈએ નવી ચેનલના શૂટિંગ માટે. નવા ગેટઅપમાં તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે. મોમોને બધાય રેડી થઈ ગયા છે. તમને બતાવું, જોઈ લે આપણા રાજુ કાકાને. રાજુ કાકો કોક કોમ કરતા હોય, કોક કોમ કરો. હા, તો મિત્રો, લગભગ લગભગ આ શૂટિંગ ચાલશે આપણે 11:30 વાગ્યા સુધી અને આ શૂટિંગ પતાવીને તરત જ ઘેર જઈને થોડું ઘણું જમી અને પછી જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનું થશે. અને આજ તો બહારે જવાનું છે માતાજીનું દર્શન કરવા માટે. ડભોડા ધોતી પહેર્યું છે, તો તમને બતાવું, કટ ચાલુ છે. તો મિત્રો, આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ અને હવે જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. શું કહું બેટા? હા, ફોન લેવો છો વાંધો. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમવામાં આજે હું બનાવ્યું છે તમને બતાવું, બન્યા રહેજો. મિત્રો, આજે જમવામાં આપણે બનાવ્યું છે ડુંગળી બટાકાનું મિક્સ શાક, બાજરીનો રોટલો છે અને છાશ લઈ લીધી છે. તારે ખાવાનું ભાઈ? ખુરશી નહીં, તારે ખાવાનું હો?
હા, તો હું ખવાઈ દઉં. તો મિત્રો, ફટોફટ જમીન શૂટિંગમાં નીકળીએ. તો મિત્રો, અમારું જોગમાયા ટાઈગરનું શૂટિંગ ચાલુ છે અને મારો ને સોમા કાકાનો કટ મસ્ત પતી ગયો. ભાઈ, સારા થઈ ગયા કે ના થઈ ગયા? અમારે રોજ કોમેન્ટ એકદમ રેડી થઈ ગયા અને શૂટિંગમાં આવી ગયા.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હવે નેક્સ્ટ વિડીયો આવશે એમાં અમારે શોમભાઈ આવી જાય છે. મારામાં દરરોજ સારી કોમેન્ટો હોય ભાઈ, અજયભાઈની હોય અને બધાની હોય. તો આ તો રૂબરૂ કરાવી દીધું મિત્રો. અને આપણો અમે શૂટિંગ ચાલુ
કાલથી વિડીયોમાં આવી જાય, બરોબર.
અપડેટ આલી દીધી તમે. તો મિત્રો, આપણે ફાઇનલી શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ અને ઘેર આવીને હવે નીકળ્યા છીએ આપણે બહાર જવા માટે. આપણે જવાનું છે માતાજીનું દર્શન કરવા માટે ડભોડા. તો ઘેર આવીને મસ્ત તૈયાર થઈ અને હવે નીકળી ગયા છીએ માતાજીનું દર્શન કરવા માટે ડભોડા. આજનો વિડીયો બહુ મસ્ત આવશે, કારણ કે કોમેડીથી ભરપૂર આવશે અને સમજવા લાયક છે. અને તમે કે કે કરતા હતા કે ભાઈ સોમા કાકા ચમ વિરમભાઈ વિડીયો નહીં આવતા, તો આજે તમારે રૂબરૂ સોમા કાકાની એ મુલાકાત કરાવી દીધી. અને અમારા જોડે શું હોય કે શૂટિંગ કરેલું પેન્ડિંગ પડ્યું હોય. સોમો કાકો આજ તો 2-3 દિવસથી શૂટિંગમાં આવ્યું છે, પણ પેન્ડિંગ કરેલું પડ્યું હોય શૂટિંગ, એટલે આગળના વિડીયોનું શૂટિંગ કરેલું હોય ને એ વિડીયો અત્યારે આવતા હોય, એટલે તમને એવું લાગે કે સોમો કાકો ચમ આવતા નહીં. બાકી હવે ખરા ને ટૂંક જ સમયમાં એક બે દિવસમાં સોમા કાકાવાળા વિડીયો આવી જશે, એટલે દરેક ચાહક મિત્રોને સંતોષ થઈ જાય કે ભાઈ સોમો કાકો આવી ગયા. બાકી તો બન્યા રહેજો. મિત્રો, અત્યારે 4 વાગ્યા અને 20 મિનિટ થઈ છે અને આપણે વડનગર વટાઈ અને હવે ખેરાલુ પહોંચી ગયા છીએ. જોઈ લો તમે, જે ડેરી આવે છે ને આપણે શીત કેન્દ્ર, એ ડેરીએ હવે પહોંચ્યા છીએ. વડનગર ગેસ નખાવા ઊભા રહ્યા હતા, તો ગેસે નખાઈ અને હવે આવ્યા છીએ. જોઈ લો, દૂધસાગર ડેરી, ભારતનું ગૌરવ, દૂધસાગર ડેરી ખેરાલુ. તો મિત્રો, અત્યારે આજ તો રવિવાર છે એટલે એટલું બધું ટ્રાફિક નહીં, તો હવે શાંતિ શાંતિ હવે આટલા પહોંચી જાય છીએ. ખેરાલુ સિટીમાં તો જવાનું નહીં, બારે બાર થઈને આપણે જવાનું છે, એટલે વાંધો નહીં આવે. બહુ બહુ આમાં અડધો કલાક જેવું થશે, અમે અડધા કલાકમાં તો ડભોડા પહોંચી જઈશું. તો મિત્રો, ખતરનાક એક્સિડન્ટ થયું છે, આપણે તો દેખાતું નહીં પણ તમને બતાવીએ જરા. જોઈ લ્યો, બે બાઇક જબરજસ્ત ઠોકોણો. પેલો ભાઈ ઊંઘી રહ્યો હતો, બાઇકની હાલત બહુ બગડી ગઈ છે અને ભાઈને વાગી હશે ખતરનાક. તો મિત્રો, ડ્રાઇવિંગ કરો છો તો સુખ શાંતિ કરવું, રાગ રાગ કરવું, હાચવણીપૂર્વક કરવું, કારણ કે જોઈ લો તમે, પેલા ભાઈને તો ખૂબ વાગ્યો. બે બાઇકોનું એક્સિડન્ટ થયું હતું અને ભાઈને હેલ્મેટ નહોતું પહેર્યું, એટલે પહેલી ઈજા તો તમારા માથા ઉપર જ થાય. તો જે મિત્રો ડ્રાઇવિંગ કરે છે એને સલાહ તો આપણે કોઈને આલતા નહીં, પણ પોતપોતાની મેળે સમજી જોઈને પોતપોતાની મતે હાચવીને સાચીથી ડ્રાઇવિંગ કરે તો બહુ સારામાં સારું. બાકી તો આપણે તો શું કરી લેવાના હતા એમ.
અત્યારે આપણો વોક ના હોય કે આપણો પ્રોબ્લેમ ના હોય, પણ ફેમિલી વ્યક્તિનો પ્રોબ્લેમ હોય એટલે આવું બનતું રહે મિત્રો. તો આપણે જાતે જ પહેલાં તો હાચવીને ફર્યા હોય ને તો બહુ સારામાં સારું. તો ધ્યાનથી ડ્રાઇવિંગ કરજો, મારું તો એવું કહેવું છે. તો મિત્રો, આપણે મસ્ત સુખ શાંતિ દર્શન કરીને હવે ડભોળાથી નીકળી જાય છીએ. તો પકોડી ખાવાની ઈચ્છા છે તો ખાઈ લઈએ. મિત્રો, હવે રિટર્ન થઈ ગયા છીએ અને ફરી પાછા ખેરાલુ આવી ગયા છીએ. તો સુરત દાદા બેસ્ટ દેખાતા હતા એટલે મેં કીધું બતાવું. જોઈ લો, પણ સિટીમાં પ્રદૂષણ બંધ હોય, આપણા ગામડા જેટલો ચોખ્ખો નહીં દેખાતો, ધુવા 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 લાગે બધું. તો મિત્રો, ખેરાલુ આવી ગયા છીએ અને અમે વડનગર જઈને પકોડી બકોડી ખાશું, પછી ઘેર જશું. 10-15 મિનિટનો રસ્તો છે વડનગરનો, હોય છે બહુ લોબણ નહીં. અને ડિગ્ગી માટે એક શેટર લીધું છે, ઘેર જઈને બતાવ્યો તમને, બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે વડનગર પહોંચી ગયા છીએ. અત્યારે વાગ્યા છે 5 વાગ્યા ને 45 મિનિટ થઈ છે. જોઈ લો તમે, વડનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે વડનગરમાં એન્ટ્રી મારી લીધી છે મિત્રો. તો આવી ગયું વડનગરનું સર્કલ. હવે આપણે જઈને પકોડી બકોડી ખાઈએ વડનગરમાં અને પછી શાકભાજીને એવું લેવાનું છે તો ફટોફટ લઈ લઈએ, જલ્દીથી ઘેર પહોંચી જઈએ. તો બન્યા રહેજો. મિત્રો, 100 વાગી ગયા છે ને અમે ડીગીમભાઈ પકોડી ખાવા આવી ગયા. શું ખાવાનું હલે? પપોડી. પપોડી રે પકોડી, શું કહેવાય? પકોડી. પપોડી નહીં લે, પકોડી. આ ગોડા છોકરા ગંદુઆ, જરા ખાઈ લઈએ પકોડી. તો અલે એ ડુંગળી ને એવું નહીં ભાઈ, માગ્ય તો જ મળે. તો મિત્રો, ફટોફટ પકોડી ખાઈ લઈએ અને પછી તમને મળીએ.
देखो पकड़ी लकड़ा वाली तीखी, एकदम तीखी।
તો મિત્રો, મસ્ત પકોડી ખાઈ લીધી છે, મજા આવી જાય. થોડી તેજ બનાવે છે એટલે હજી શીખું લાગ્યું. ડીગું ખાધું, છોકરું ગોડું થઈ ગયું. તો હવે ઘેર જઈને મળીએ. આપણે વડનગર બહાર નીકળી જાય છીએ, આપણે ઘેર પહોંચતા મિનિમમ 15 મિનિટ થશે, તો બન્યા રહેજો. તો મિત્રો, આપણે જ્યાં હતા બહાર એ તમને બતાવ્યું હતું ને, હવે 7:30 વાગી ગયા છે. તો આપણે ઘેર આવી ગયા હતા. ઘેર આવી અને આપણે થોડું કોમ હતું એટલે ગામમાં ગયા હતા. બાકી આ બે છોકરો બેસી ગયા. મને છોકરો વિવાહમાં ગયા હતા, કના હંગાત વિવાહમાં ગયા હતા? તે શું ખાધું હતું?
ભાત બધું ખાધું.
બધું પણ શું હતું? દાળ ભાત હતા, પછી
દાળ ભાત, દાળ, પછી મોતા, પછી પૂરીઓ, પછી શાક.
સુખ શાંતિ વિવાહમાં જઈને આવી ગયો અને માર બુને જઈતી વિવાહમાં ખાવા બેસી હતા.
મોહનથાળના લાઈનમાં હતું.
કબૂતર.
બોલી થોડી મારવાડી બોલતી આવડતી હશે.
મારા
આવડે
નહીં બોલું જા.
કે નહીં બોલું? એના મારા મોંમાં રે ને એ દેસાઈ છે.
હું કાલે એવું છે.
મારા બુનને ધર્મની બુન કરેલી છે, એટલે અમારા વર્ષોથી સંબંધ હેડ્યો આવે છે ટીંબામાં. તો ત્યાં લગ્ન હતો તો એ કંજા છે. મારા બેનનો લગ્ન હતો એટલે એરા મોંમાં બધા મોમેરું એ લાયા હતા, એટલે હજી સુધી અમે સંબંધ સાચવીએ છીએ. આમ ધર્મની બેન કરેલો છે ઈવાની અને અમે અલગ અલગ છીએ, છતાં પણ બહુ સારું કહેવાય હજી સુધી અમે સાચવીએ છીએ ને એ લોકો સાચવે છે. તો એમના એ લગ્ન હતો તો આજે ભાઈને મારા બુન બે ગયા હતા, મસ્ત જઈ અને ઘેર આવી જશે. આપણે તો શૂટિંગને એવું કરવાનું હતું એટલે આપણે જવાનો મેળ આવ્યો નહીં, પણ કોઈક સમય એવું વાગશે તો આપણે એવાના ઘેર જશું, તમને બતાવીશું. બાકી અત્યારે થઈ ગયો છે જમવાનો ટાઈમ, તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે હું બનાવ્યું છે તમને બતાવું હું. મિત્રો, આજે જમવામાં બનાવ્યું છે, જોઈ લે, ફુલાવર છે, રેગણો છે, ડેટો છે અને બધું મિક્સ વાલોળનું શાક છે અને આપણે બાજરીના રોટલા, ઘઉંની રોટલી અને દૂધ. સલાડમાં મૂળા લાવ્યા છે, તેમાં કાપી નાખીએ. અને કાલે અમારા ઘેર વળો બનાવ્યો હતો તો એક ભાઈ રિહોણ હતો, તે યુવાના ઘેર આજ વળો બનાવ્યા.
મિલ.
તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું કરીને આપણે જમીન સુખ શાંતિ બોર ઉપર આવી જઈએ છીએ અને હવે ઘણી આપણું ટેકનિકલી કામકાજ બધું ચાલુ કરી દીધું છે. તો વિડીયોમાં બસ આજ માટે આટલું જ છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવી દેજો. બાકી જે ચેનલ ઉપર જે મિત્રો નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને જે કહું છું, જે મિત્રો ચેનલ ઉપર નવા હોય એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.